છસો રૂપિયા, સાડા છસો રૂપિયા, પોણા સાતસો રૂપિયા, સાતસો રૂપિયા,
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે બીજા મહિનાની તેર તારીખને મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં તો આજે ઘણો બધો સુધારો થઈ ગયો છે. આપ જોઈ શકો છો, આરસીસી ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે. મિત્રો, આવક આજે જોરદાર થઈ ગઈ છે મિત્રો. અને મિત્રો, હરાજીનું કામકાજ બસ થોડી જ વારમાં ચાલુ થવાનું છે. અને મિત્રો, ઘઉંની ક્વોલિટી વિશે આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સારી ક્વોલિટી આવેલી છે માલની. તો ભાવની વાત કરીએ મિત્રો તો ગઈકાલે સાતસો પ્લસ સુધીના ભાવ નીકળ્યા હતા. આજે પણ આશા કરું છું કે સાતસો રૂપિયા સુધીના ભાવ નીકળે. હાલ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને તમામ પ્રકારના ભાવ આમાં મળી જશે. હરાજીનું કામકાજ બસ થોડી જ વારમાં ચાલુ થવાનું છે, તો હમણાં જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
સવા પાંચસો રૂપિયા, પાંત્રીસ, હાલ હાલ, સાડા પાંચસો થયા હજી. હું જવા દઉં, જોઈ લેતા જોવું તો જવા દો, બીજું કઈ લાંબી ગીરમાં તું. હા, વાંધો ના લો. આ સાડા પાંચસો રૂપિયા, પાંચ છેતાલીસ માં લખજે ભાઈ. ડીવી એકરી.
શ્રી ગણેશાઈ નમઃ. પેલો વકલ વેચાઈ ગયો છે. નવા લોકવન ઘઉં છે, પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે.
હાલા પાંચસો રૂપિયા. ભાર નો દેવાય આપણે, ભાર નો દેવાય આમાં. કાંઈ વાંધો નહીં, ગાડો માણા હે, મારે તો બીજા પાંચ ના દે હોતી એમાં. આ પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા. આ પાંચ ને ત્રીસ છવ્વીસ લખજો ભાઈ. લાલ પેટા
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. નવા લોકવન ઘઉં છે, પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
બાના. હા, આના પાંચસો રૂપિયા, આના પાંચસો રૂપિયા, પાંચસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા. આ પાંચ ને પચીસ એકવીસ લખજો ભાઈ. લાલ પેટા.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ટુકડા ઘઉં છે, મીડિયમ ક્વોલિટી છે.
સવા પાંચસો રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, એસી રૂપિયા લખજો ભાઈ. વીએમ લખજો ભાઈ. પાંચ ને છોતેર વીએમ. વૈભવ નાનજી વીએમ.
પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન નવા ઘઉં છે, પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી, પાંચસો છોતેર રૂપિયા ભાવ.
અભી આયા હવા પાંચસો રૂપિયા ત્રીસ ચાલીસ પચાસ પંચોતેર પંચ્યાસી છસો છસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ આ છ ને એકસઠ રૂપિયા લખજે ભાઈ. છ એકસઠ માં ડીવી લખજે ભાઈ.
છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર નવા ટુકડા છે. છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી હો. છસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો.
હા હા હવા પાંચસો રૂપિયા, હવા પાંચસો રૂપિયા, હવા પાંચસો કૃષ્ણ લખજે હવા પાંચસો માં.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. પાંચસો પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી નવા ટુકડા છે. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
ચલો ભાઈ છસો રૂપિયા, છસો રૂપિયા પાંચ થઈ ગયો છસો પાંચ.
ઉપર ટોકડી એ કઈ ઘટે નહીં રમેશભાઈ.
આ છસો એક માં લખજે ભાઈ હકા.
છસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ટુકડી છે, જૂના છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે.
આ ભલે
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ ને પંચાવન સાઠ પાંચ સાઠ પાંચ છપ્પન લખ પાંચ સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર આ પાંચ સાઠ લખજે ભાઈ હકા.
પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ઘઉં છે, નવા છે, મીડિયમ ક્વોલિટી છે થોડોક, બાકી ચોખ્ખું એકદમ છે. કૂતરું કે કાકરો કાંઈ છે નહીં. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
નાખો દો હવા પાંચસો રૂપિયા. ભાઈ મને તો ખબર આમાં. અલે ભાઈ ભાવ નથી ગમતો પાંચસો રૂપિયા કાકી કીધી હમણાં. હા આ પાંચસો રૂપિયા, આ પાંચસો રૂપિયામાં લખજે ભાઈ વિકાસ.
પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, હવા વાળું બહુ છે, નવા ઘઉં છે. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે.
હોય નહીં કોઈ દી હોય નહીં. આ તું નહોતો એમ છે. આવા પાંચસો રૂપિયા આવા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ ને પચાસ પાંચ ને પચાસ આ પાંચ ને છેતાલીસ માં લખજે ભાઈ લાલ ચેતા. આવો હમણાં આવો.
પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર એક નંબર ટુકડી છે. પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. નવા.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંચ ને પચાસ પંચાવન સારું આવે સાઠ પાંસઠ પાંસઠ રૂપિયા સિત્તેર પિચોતેર આ લખો હતા પાંચ એકોતેર માં હતા. પાંચ એકોતેર હો.
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે જૂના છે, પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. જૂને છે, જૂના ટુકડા છે, પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
પંચાવન, સાઠ, સાઠ, પાંચસો સાઠ. આ પાંચ છપ્પન માં લખજે ભાઈ એનજી.
પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ટુકડી છે, નવા ટુકડા છે, પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
અદલાભાઈ સવા છસો રૂપિયા, સાડા છસો રૂપિયા, પોણા સાતસો રૂપિયા ને સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, સાત ને ત્રીસ, પાંત્રીસ, સાત ને પાંત્રીસ હમું જોઈ દેખડા લેવા ને
સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ટુકડી છે, કાંઈ ઘટે નહીં એવી છે. અને ખેડૂત આપણી હારે છે તો એની હારે જરાક વાત કરી લઈ ક્યાં ગામનું છે. હું સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત છે આપણી હારે. કયું ગામ બાપા તમારું?
ત્રાકુડા.
ત્રાકુડા ગામથી લઈને આવ્યા છે બાપા. આનું ક્યારે વાવેતર કર્યું હતું બાપા?
દશેરા.
દસેરાએ વાવેતર કર્યું હતું. ચારસો છ નું ઘઉં વાવેલા છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ બનાવ્યો છે ભાઈ. દાણે એકદમ સોલિડ છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. હા, રાધેશ્યામ દલાલ છે ભાઈ, એ તમને કહી દઉં, આ દલાલ છે રાધેશ્યામ. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો એનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. જેવા ઘઉં એવા ભાવ થાય છે મિત્રો. સાતસો ને એકત્રીસ રૂપિયા સુધીના ભાવ નીકળ્યા છે અત્યાર સુધીમાં. સુપર માલના તમને ભાવ બતાવ્યા. બાજુમાં ત્રાકુડા ગામથી આવ્યા હતા, સાતસો ને એકત્રીસ રૂપિયા બાપાને ભાવ મળ્યો છે. લોકવન ઘઉંની વાત કરીએ તો તેમાં તેજી છે, સાડા પાંચસો રૂપિયાની આસપાસ નવા લોકવન ઘઉંની ભાવ થાય છે મિત્રો. તેમજ સાડા ચારસો છન્નું ઘઉં હોય તો સાતસો એકત્રીસ રૂપિયા સુધી ભાવ થાય છે. છસો રૂપિયા ભાવ થાય છે, સાડા પાંચસોમાં વેચાય છે. જેવા ઘઉં એવા ભાવ થાય છે મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.